રાજકોટમાં જે અગ્નિ દુર્ઘટના બની એના પછી લોકોની આંખમાં ધૂળ નાખવા માટે લોકોને છેતરવા માટે દર વખતની જેમ આ વખતે પણ છેતરપિંડી કમિટી એટલે કે સીટની રચના થઈ પણ આજે સવારથી એક નવા પ્રકારની છેતરપિંડી ભાજપવાળાઓએ ચાલુ કરી છે મારે મને એમ થયું કે નથી બોલવું પણ છતાંય ફરજ પડે છે બોલવા માટે આજે સવારથી ભાજપની જે આખી ટોળકી છે રાજકોટ ભાજપની ટોળકી એ આખી ટોળકી વારાફરતી મીડિયામાં આવી અને હરીશચંદ્રના સીધી લીટીના વારસદારો હોય અને સત્યવાદી હોય એવી રીતે ટીવીમાં આવી અને બોલે છે કે મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ મારું નામ આવશે એ રાજકોટના બધા ભાજપની જે ટોળકી છે જે તે વખતથી એ અત્યારે એવા દાવા કરે છે પહેલી નજરે જયારે આ વાત સાંભળીએ તો આપણને છેતરાઈ જઈએ આપણને એમ લાગે કે આ તો કેટલો સારો માણસ હશે સામે ચાલીને કહે છે કે મારું નામ આવશે તો હું બધું છોડી દઈશ ને મારા ઉપર કાર્યવાહી થવી જોઈએ વગેરે વગેરે પણ આ ભાજપવાળાની જનતાની આંખમાં ધૂળ નાખવાની ટેકનિક છે કેવી રીતે ધારો કે કોઈ જગ્યાએ બેન દીકરીની છેડતી થતી હોય અને આપણે ત્યાં ઉભા હોઈએ તો આપણી જવાબદારી શું એને રોકવાની જવાબદારી તો ખરી ને પણ આપણે એને રોકીએ નહીં અને છેડતી થતી હોય એને જોઈ રહીએ તો છેડતીની આપણું નામ લખાઈ ન આવે કોઈ જગ્યાએ ખૂન થતું હોય અને ખૂનને આપણે જોઈ રહીએ તો ખૂનની એફઆઈઆરમાં આરોપી તરીકે આપણું નામ ન આવે પણ એનો મતલબ એવો નથી કે આપણે ત્યાં ઉભા ઉભા જોયું એ ગુનો નથી આજે જે હરિશ્ચંદ્રના વારસદારો બનીને મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ કહેવા વાળી ગેંગ જે છે એ ગેંગના સભ્યો કોઈ સ્ટેન્ડિંગ ચેરમેન હતું કોઈ કોર્પોરેશનમાં હતું કોઈ ભાજપના શહેર પ્રમુખ હતું કોઈ ધારાસભ્ય હતા અથવા છે તો તમારી શું જવાબદારી તમે તમે પોતે ખૂન નથી કર્યું પણ ખૂની ખૂન કરતો હતો એને તમે જોઈ તો રહ્યા હતા ને આ ટીઆરપી ગેમ ઝોન બન્યો એમાં કદાચ તમે હપ્તો નહીં લીધો હોય અથવા એના માલિકો સાથે તમારી સાઠ ન હોય એવું બને પણ તમારી ધારાસભ્ય તરીકેની જવાબદારીનું શું થયું સ્ટેન્ડિંગ ચેરમેન તરીકેની જવાબદારીનું શું થયું તમે શહેરના પ્રમુખ તરીકે તમારી જવાબદારીનું શું થયું તમે પોતે ખૂન નથી કર્યું તમે પોતે બળાત્કાર નથી કર્યો પણ તમે જોયું તો છે ને આ ખાડા કાન કર્યા ને એનું શું આજે ટીવીમાં આવીને ફાંકા હોદ્દારી કરો છો મારું નામ આવશે તો હું જાહેર જ તમારું નામ આવી ગયું ને ધૂતરાષ્ટ્રની સભામાં માતા દ્રૌપદીનું ચીરહરણ ખાલી દુશાસને કર્યું હતું બાકીના બધાએ તો એ દુષ્ એ જે ચીરહરણની ઘટનાને જોઈ એના પાપના ભાગીદાર બન્યા ને મહાભારતના યુદ્ધમાં એની સજા મળી એમને જોવાની હવે આજે તમે મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દેશની ફાંકા કરો છો એટલા બધા સત્યવાદી હો એટલા બધા હરીશચંદ્રના વારસદારો હોવ આટલા બધા નૈતિક હોવ તો રાજીનામું આપી જ દો ને નામ આવવાની રાહ ક્યાં જુઓ છો અને કયા ભાજપવાળાના નામ ક્યારે એફઆઈઆરમાં આવ્યા છે તો તમારા આવશે તમને ખબર છે નામ નથી આવવાનું એટલે હરિશચંદ્ર ગાડામાંથી પડી ગયા હોય એવી સુફિયાની વાતો કરો શરમ નથી આવતી મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ દ્રૌપદીના ચીરહરણ થયા દુશાસને કર્યા હતા આખી સભાએ નહીં પણ આખી સભાએ જોવાની ભાગીદાર હતી આ ટીઆરપી ઝોન રાજકોટમાં જે સાલમાં જે વર્ષમાં બન્યો હશે તે સમયના ધારાસભ્ય એ હપ્તો ન લીધો હોય તો એ ગુનેગાર છે તે સમયના સ્ટેન્ડિંગ ચેરમેને પૈસા ન લીધા હોય તોય ગુનેગાર છે તે સમયના શહેર ભાજપના પ્રમુખે પૈસા ન લીધા હોય તોય ગુનેગાર છે જરૂરી નથી તમે પોતે જ ખૂન કર્યું હોય તમે ખૂન થતું જોઈ રહ્યા છો આંધળા બનીને ધૂતરાષ્ટ્રની જેમ તમે જોયો આ ટીઆરપી મોલ ચાર ચાર વર્ષ સુધી ચાલતો રહ્યો ગૃહ મહાભારતમાં શબ્દ છે ગૃહ પાંડવોને સળગાવી અને મારી નાખવાનું જે કૌરવોનું ષડયંત્ર હતું એ આ વર્ષથી રાજકોટમાં ચાલતો તમે આજે આવીને છેતરવાની બે શરમ તમે છો ભાજપ વાળાઓ એ તો આખી દુનિયા જાણે છે પણ આટલા નફટ છો આટલી વિકૃત માનસિકતા ધરાવો છો કે લોકોને છેતરવા નીકળ્યા છો મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ એટલે ભાઈ છોડી દો ને તમને ક્યાં કોઈએ બા બાપુજીના સ્વાગંદ આપ્યા છે કે રહેજો જ રાજકારણમાં અને તમે છો તો એ જનતાનું શું બલિવાર કરના છો તમે રાજકારણમાં છ છતાંય ચાલીસ પચાસ લોકોના જીવ ગયા છે તમારે જેવા ચાર લોકો નહીં હોય તો એ ક્યાં આપ તૂટી પડવાનું છે એટલે જનતાને છેતરવાનું છાણી છાણી વાતો કરવાનું અને પોતે મોટા હરીશચંદ્રના વારસદારો બનીને આવ્યા છે એવી બધી છુફિયાની ફિલોસોફી કરવાના બદલે લોકોના દુઃખમાં ભાગીદાર બનો સંવેદનાઓ આપો અને તમારી માનવતા તમારી અંદર કઈ બચી હોય તો એનું દર્શન કરાવો નહીંતર મૂંગારો પણ આટલી હદે લોકોને છેતરવાની દુકાન ન ખોલો જય હિન્દ જય ગુજરાત